Jamnagar ગ્રામ્યના ધારાસભ્ય અને gujarat રાજ્યના પૂર્વ કૃષિ મંત્રી રાઘવજી પટેલ સોશિયલ મીડિયા પર બદનામી કરવા બદલ બે આઈડી ધારકો સામે સાયબર crime પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. ગઈકાલે જામનગરના એક બિલ્ડર પિતા પુત્રને બદનક્ષીની ફરિયાદ નોંધાવી હતી, જેને કારણે મામલે ભારે ચકચાર જગાવી છે. પૂર્વ મંત્રી રાઘવજી પટેલના ફોટાને એડિટ કરી સાડી પહેરાવી આ છે આપણા ગુજરાતનું ગૌરવ, પૂર્વ કૃષિ મંત્રી રાઘવજી પટેલ ભ્રષ્ટાચારનું ઘર જેવું લખાણ લખી બે આઈડી ધારકોને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ જેવા સોશિયલ મીડિયામાં અપલોડ કરતા પૂર્વ મંત્રી અને બંને આઈડી ધારકોને જામનગર સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી છે. રાઘવજી પટેલે ફરિયાદમાં જણાવ્યા મુજબ, ફેસબુક આઈડી વપરાશકર્તા વિશાલ કણસાગરા અને ઇન્સ્ટાગ્રામ આઈડી વપરાશકર્તા વી કણસાગરા એ તેમના ફોટા તેમની મંજૂરી વગર મેળવી લીધા હતા. ફોટા ગ્રાફ્સને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા એડિટ કરી વિકૃત કરવામાં આવ્યા હતા અને સોશિયલ મીડિયામાં અપલોડ કરવામાં આવ્યા હતા.
મીડિયાના પોસ્ટરોથી બદનામ કરવા માટેનું ષડયંત્ર ચાલી રહ્યું છે. મેં જિલ્લા પોલીસ વડાની પાસે માગણી કરી છે કે આ ષડયંત્ર કરનારના મૂળ સુધી પહોંચે અને અમારા કોઈ રાજકીય વિરોધીઓ દ્વારા આ પ્રવૃત્તિ થતી હોય તેને અટકાવી અને એને નિયમ અનુસાર યોગ્ય નસીહત થાય એવા પગલાં લેવા મેં અનુરોધ કર્યો છે.
ફરિયાદ મુજબ આરોપીએ બદનક્ષી થાય તેવા લખાણ સાથેનો ખોટો ઇલેક્ટ્રોનિક રેકોર્ડ અને વીડિયો બનાવીને પૂર્વ મંત્રીની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડી હતી. આ કૃત્ય પાછળ સમાજમાં બદનક્ષી કરવી, નાણાં પડાવવા અથવા સસ્તી પ્રસિદ્ધિ મેળવવાનો ઈરાદો હોવાનું ફરિયાદમાં જણાવ્યું છે. જામનગર સાયબર ક્રાઇમને ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો એકત્રીસ બે, ત્રણસો એકત્રીસ ચાર, ત્રણસો બાવન, ત્રણસો એકાવન તથા IT act કલમ અગિયાર સી હેઠળ રાઘવજી પટેલની ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.